હું ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ રતિલાલભાઈ વસાવા આજરોજ દીવાન ધનજી હાઈસ્કૂલમાં ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે અને એ જે બોર્ડની પરીક્ષા છે એનો પ્રારંભ થયો છે, તો એમને શુભકામના આપવા માટે અમે દરેક વિદ્યાર્થીઓને ફૂલ અને ચોકલેટનું વિતરણ કરીને એમને પ્રોત્સાહન આપ્યું છે અને દરેક વિદ્યાર્થીને અભિનંદન પાઠવ્યા છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે, આગળ વધે એવી શુભકામના પાઠવીએ છીએ.
આજરોજ એચએસસી પરીક્ષાનું અર્થશાસ્ત્રનું પેપર હોય, દીવાન ધનજીશાના એક અને બે યુનિટના થઈને ટોટલ ચોવીસ બ્લોક અને સાતસો ને વિદ્યાર્થી જે પરીક્ષા આપી રહેલા છે, જેમાં તંત્ર દ્વારા ગોઠવેલી વ્યવસ્થાને ધ્યાનમાં લઈને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા અપાય એ વ્યવસ્થા જોતા તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપવા માટે અત્યારે બ્લોકમાં બેઠા છે અને જે કંઈ સુપરવાઇઝરો દ્વારા કામગીરી સોંપવામાં આવેલી છે એ કામગીરી દરેકે દરેક શિક્ષક મિત્રો પોતાના વર્ગમાં જઈને બજાવી રહ્યા છે. દરેકે દરેક વિદ્યાર્થી આખા વર્ષની મહેનતને ધ્યાનમાં લઈને પોતે શાંતિથી એના દરેકે દરેક પ્રશ્નનો યોગ્ય જવાબ લખી અને એના મમ્મી પપ્પાની જે કંઈ ઈચ્છાઓ છે તે પરિપૂર્ણ કરશે એવી શુભેચ્છા.